શિક્ષકોની ભરતીનો જે અપડેટ આવ્યો છે, સોશિયલ મીડિયામાં મારો ચલાવવામાં આવી રહ્યો છે કે પહેલવહેલા ઓપન કેટેગરી અને અનામત કેટેગરી વચ્ચે સત્તર ટકાનો તફાવત. મિત્રો, આ સત્તર ટકાનો તફાવત કેમ છે એના કારણોમાં આપણે નહીં પડીએ, પણ જે વિદ્યાર્થીઓની શંકા કુશંકાઓ છે કે આ જે ઓપન મેરિટ એકાવન ટકા અને અનામત મેરિટ અડસઠ ટકા, તો એમાં શું થઈ શકે? શું અનામત કેટેગરીના ઉમેદવારો ઓપન મેરિટમાં જઈ શકે કે કેમ? તે માટે સુપ્રીમ કોર્ટનો ચુકાદો શું છે, ગુજરાત સરકારનો પરિપત્ર શું છે, એની વિગતે વાત આપણે કરીશું. નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું professor doctor B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, ગઈકાલથી જે ધોરણ એકથી પાંચની અને છથી આઠની ભરતીનો ત્રીજા તબક્કાની પોસ્ટ જે viral થઈ છે, એના પછી ઘણા બધા વિદ્યાર્થીઓએ મને જાણ કરી કે આ સંદર્ભમાં એકાદ વીડિયો બનાવો, તો આજે આપણે એ વીડિયો જોઈશું. તમને બધાને ખબર છે કે એકથી પાંચ ધોરણમાં પાંચ હજાર શિક્ષકોની ભરતી બહાર પડી છે. એકાદ વાર તો એનું બધું ફાઇનલ થયા પછી ખબર પડી કે આમાં કંઈક ગોટાળો રહી ગયો છે, તો એ રદ કરીને ફરીથી એ કાર્યવાહી કરવામાં આવી છે. તો એ સંદર્ભમાં આપણે કેટલાક જે મુદ્દા છે એ જોઈશું કે સૌ પ્રથમ વખત ઓપન મેરિટ અને જનરલ કેટેગરીનું જે મેરિટ છે એ વચ્ચે સત્તર ટકાનો આટલો મોટો તફાવત આવે છે. શું અનામત વર્ગના ઉમેદવારો ઓપનમાં નોકરી ન લાગી શકે? આવો સવાલ ઘણા બધા વિદ્યાર્થીઓના મનમાં થતો હોય છે. સુપ્રીમ કોર્ટનો આ બાબતે શું ચુકાદો છે અને એમઆરસી ઉમેદવારો જરૂરથી ઓપનમાં જઈ શકે, તો આ એમઆરસી એટલે શું અને સુપ્રીમ કોર્ટનો ચુકાદો અને ગુજરાત સરકારનો પરિપત્ર આ સંદર્ભમાં શું કહે છે એની વિગતો આજે આપણે જોઈશું. જોઈએ વિગતો. સૌથી પહેલાં તો ધોરણ એકથી પાંચમાં જે પાંચ હજાર શિક્ષકોની જે ભરતી જે બહાર પડી છે એ ભરતીમાં એક મિનિટ, હા, એ ભરતીમાં જે જગ્યાઓ અનામતની દર્શાવવામાં આવી છે તો એ અંગે વિદ્યાર્થીઓ અવારનવાર પૂછે છે કે ઓબીસીની સત્યાવીસ ટકા પ્રમાણે આટલી હોવી જોઈએ, આની આટલી હોવી જોઈએ. તો એ સંદર્ભમાં મારે તમને કહેવાનું કે આ જે જગ્યાઓ છે મિત્રો, રોસ્ટર પ્રમાણે બતાવેલી હોય છે ખાલી જગ્યાઓ. હા, હવે એમનું રોસ્ટર કઈ રીતે જાળવે છે એ જાણે અને રામ જાણે, અધિકારી જાણે, કઈ રીતે એને યોગ્ય રીતે મેન્ટેન કરે છે કે નહીં એ એક આખો તપાસનો અલગ વિષય છે. એટલે આ જે જગ્યાઓ છે એ અનામતની ટકાવારી મુજબ નહીં પણ રોસ્ટર પ્રમાણે જ્યાં જ્યાં કેટલી જગ્યાઓ ખાલી છે એ પ્રમાણે આપી છે. અને એ રીતે જોતા ઓબીસીની જગ્યાઓ સત્યાવીસ ટકા પ્રમાણે નથી આપી અને એ પ્રમાણે ગણીએ તો પાંચસો ને એક્યાસી જેટલી જગ્યાઓ એમાં ઓછી દર્શાવવામાં આવે છે. એનો અર્થ એવો કે અહીંયા જગ્યાઓમાં ઉમેદવારો ઓલરેડી ભરાઈ ગયા છે એવું એમના રોસ્ટર પ્રમાણેનો અર્થ થાય. હવે એની બીજી એકાદ બે વિગત હું તમને કહું કે જે ભાષાના જે શિક્ષકો છે એ ભાષાના શિક્ષકો માટે વીસ જિલ્લામાં ઓબીસીની એક પણ અનામત નથી. આ આપણને થોડુંક આંચકો લાગે તેવા સમાચાર છે. અને આ જે વીસ જિલ્લાઓ છે એમાં અમદાવાદ, રાજકોટ, ખેડા, આણંદ, પંચમહાલ, સાબરકાંઠા, જુનાગઢ, પોરબંદર, મહેસાણા, પાટણ, જામનગર, વલસાડ, નવસારી, બનાસકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, મહીસાગર અને બોટાદ. તો મિત્રો આ વીસ જે જિલ્લાઓ છે, વીસ જિલ્લાઓમાં ભાષાના શિક્ષકો માટે એક પણ ઓબીસીની જગ્યા બતાવવામાં આવી નથી. એવી જ રીતે વિજ્ઞાનના જે ગણિત વિજ્ઞાનના જે શિક્ષકો છે એમાં ઓગણીસ જિલ્લાઓમાં ઓબીસીની એક પણ જગ્યા અનામત બતાવવામાં આવી નથી. હવે ખરેખર તે આટલી બધી જગ્યાઓ ભરાયેલી છે કે પછી રોસ્ટર બરાબર મેન્ટેન કર્યું નથી, એ એક આખો જુદો તપાસનો વિષય છે, એમાં અત્યારે આપણે પડીશું નહીં. જોઈએ એના પછીનો મુદ્દો. મિત્રો, આ ઉપરાંત કચ્છ માટે એક અલગ એવી જે સોરી હા હવે આ જે મુદ્દો જે ગઈકાલથી ચર્ચામાં આવ્યો છે એની વિગત છે કે જે બિન અનામત કેટેગરી, એકચ્યુઅલી બિન અનામત કેટેગરી એવું કોઈ કેટેગરી જ નથી, રાઈટ, કે બધા અનામતમાં આવી જાય છે. એટલે જે જનરલ કેટેગરી છે એનું જે મેરિટ છે એ એકાવન પોઈન્ટ પંચાણું ટકાએ અટક્યું છે. અને એમાં એવું લખ્યું છે કે ઉક્ત ભરતીમાં એકથી પાંચમાં સામાન્ય પ્રવાહ સામાજિક શૈક્ષણિક રીતે પછાત એટલે કે ઓબીસી, અનુસૂચિત જાતિ એસસીની જગ્યાઓ પૂર્ણ થયેલ છે.
સામાજિક શૈક્ષણિક રીતે પછાત અને અનુસૂચિત જાતિના ઉમેદવારો જે બિન અનામત ઓપન તરીકેની પાત્રતા ધરાવતા નથી તેવા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત અને અનુસૂચિત જાતિના ઉમેદવારોને કોલ લેટર આપવામાં આવેલ નથી, જેની નોંધ લેવી. બીજી વિગત એ જણાવી છે કે જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ પરથી ઓનલાઈન ઓર્ડરો મેળવી લેવા. મિત્રો, એક વસ્તુ છે કે કંઈક જો ખોટું થયું હોય અથવા ખોટું થવાની શંકા હોય તેમાં અતિશય ઉતાવળ કરી દેવામાં આવે છે. અહીંયા ઓર્ડરો પણ ઉમેદવારોને ઓનલાઈન જે જિલ્લાની પસંદગીના કાઢવાનું કહેવામાં આવે છે, જે અતિશય ઉતાવળ થોડીક શંકા દર્શાવે છે. જેમ GPSC ની જે જાહેરાત આપવામાં આવી, નવા આરઆર આપવામાં આવ્યા અને ટૂંક જ સમયમાં એની ભરતી પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી અને એના લીધે છોતેર ટકા જેટલા વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી નોંધાઈ. એટલે કે અતિશય ઉતાવળ કંઈક રંધાતું હોય એવી શંકા એક તટસ્થ વ્યક્તિ તરીકે એનાલિટિક વિશ્લેષણ મિસ કરો તો તમને એ જણી આવે છે. હવે આ જે મેરિટ છે એ મેરિટમાં પહેલવહેલા સત્તર ટકાનો આટલો મોટો તફાવત તમને જોવા મળ્યો છે. હા, જે જનરલ મેરિટ છે એ એકાવન પોઈન્ટ પંચાણું ટકા છે, એસસીનું મેરિટ સડસઠ પોઈન્ટ ચુમ્મોતેર ટકા છે, ઓબીસીનું મેરિટ અડસઠ પોઈન્ટ ઇઠ્યાસી ટકા છે અને એસટીની કાર્યવાહી હજુ બાકી છે, એની ભરતીની કાર્યવાહી થઈ શકી નથી. એટલે પહેલવહેલો આટલો સત્તર ટકાનો મોટો ડિફરન્સ આવે છે, રાઈટ? જોઈએ બીજી વિગતો. હા, હવે આ જ અરસામાં એક કચ્છ જિલ્લા માટેની અલગ ભરતી, સેપરેટ ભરતી કરવામાં આવી છે અને એમાં એવી શરત કરવામાં આવી છે કે તમે અહીંયા કચ્છ જિલ્લામાં જો એપ્લાય કરશો તો પછી કોઈ પણ સંજોગોમાં તમારી બદલી થઈ શકશે નહીં, તમારે નોકરી કચ્છમાં જ પૂરી કરવી પડશે, એવી શરતે અલગ આખી ભરતી એમાં બહાર પાડવામાં આવી છે. અને એમાં આ જે જગ્યાઓ કુલ દર્શાવી છે પચીસો જગ્યાઓ દર્શાવી છે. તો એમાં એક મુદ્દો મારે એ ધ્યાન દોરવાનો છે કે કચ્છમાં એસસીની જે વસ્તી છે એ વસ્તીના પ્રમાણમાં ત્યાં અગિયાર ટકા, સાત ટકાના બદલે અગિયાર ટકા એમને અનામત આપવામાં આવે છે. એટલે અગિયાર ટકા પ્રમાણે જે જગ્યાઓ છે એ બસો ને પંચોતેર જોઈએ પચીસોમાંથી, પણ એકસો ને ત્યાસી જગ્યાઓ આપી છે, એટલે કે ઓછી જગ્યાઓ એમાં દર્શાવી છે એમની અનામતની ટકાવારી પ્રમાણે.
કચ્છ જિલ્લામાં જે આ સ્પેશિયલ ભરતી છે એમાં એસસીની અનામત સાત ટકા નહીં પણ અગિયાર ટકા પ્રમાણે કરવાનું એવો પરિપત્ર અગાઉ થયેલો છે, એટલે આ જગ્યા ત્યાં ઓછી બતાવવામાં આવી છે. જો એના પછીનો મુદ્દો. હા, હવે મિત્રો જે આ શિક્ષકની ભરતી છે એના વિશે થોડુંક આપણે મીન્સ થોડાક મુદ્દા છે એ જોઈ લઈએ. હવે તમામનો સમાવેશ અનામત કેટેગરીમાં થાય છે. કઈ રીતે? કે જે એસસી છે એને સાત ટકા અનામત આપવામાં આવે છે, એસટી છે એને પંદર ટકા અનામત, એસસીબીસી એટલે કે જે ઓબીસી બક્ષીપંચ છે એને સત્યાવીસ ટકા, રાઈટ? હવે એસસી, એસટી અને એસસીબીસી ઓબીસીમાં ના આવતા હોય એ તમામ માટે ઈડબ્લ્યુએસની દસ ટકા અનામત છે. એટલે કે ગુજરાતમાં બધા માટે અનામત છે, એસસી માટે, એસટી અને ઓબીસી માટે. અને આ ત્રણેય કેટેગરીમાં ન આવતા હોય તેવા આર્થિક પછાત જે છે એમના માટે દસ ટકા, એટલે કે લગભગ બધા માટે અનામત આવરી લેવામાં આવી છે. હવે બીજો સવાલ એ થાય છે કે general category S C, S T, S C B C અને ઈડબ્લ્યુએસ સિવાયના ઉમેદવારો માટે જ છે? સવાલ એ ઊભો થાય છે. એક ગેરસમજ એવી પ્રવર્તે છે કે આ અનામતની ટકાવારી બાદ કરો પછી બાકી જે જગ્યાઓ બચી એમાં તો ઓપનનો જ ભાગ છે, એસસી, એસટી, ઓબીસી કે ઈડબ્લ્યુએસનો એમાં ભાગ નથી. મિત્રો, આ એક ખોટો ખ્યાલ છે. એમાં આ જે જગ્યાઓ છે જે ઓપન મેરિટ અથવા જનરલ જે મેરિટ છે એ ટોટલ મેરિટ પ્રમાણે એમાં ભરતી થાય છે અને એમાં એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ બધાનો એમાં ભાગ છે. એમાં બધાનો ભાગ છે. કઈ રીતે ભાગ છે, કોણ એમાં આવી શકે એના વિશે જોઈએ તો આ જે જનરલ કેટેગરી છે એમાં એમઆરસી ઉમેદવારો આવી શકે, એમાં એમનો ભાગ છે. હવે તમને સવાલ થશે કે એમઆરસી એટલે શું? એમઆરસી એટલે શું? તેનું ફૂલ ફોર્મ છે મેરિટોરિયસ રિઝર્વડ કેટેગરી, એટલે કે અનામતમાં આવતી મેરિટ ધરાવતી કેટેગરી. હવે આ મુદ્દો છે હું તમને સમજાવીશ, એના માટે બીજી બે બાબતો છે જોઈએ. હા, હવે એમઆરસી મેરિટોરિયસ રિઝર્વ કેટેગરીમાં કોનો સમાવેશ થાય છે? તો એ જે છે એમાં કોનો સમાવેશ થાય છે?
એમાં એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ ચારેયનો સમાવેશ થાય છે. એવું નહીં કે એસસી, એસટી અને ઓબીસીનો, એમાં ચારેયનો સમાવેશ થાય છે. કેટેગરીના ઉમેદવારો કે જેમનું મેરિટ જનરલ કેટેગરીના ઉમેદવારો જેટલું થાય અથવા તેનાથી વધુ થાય, તો એમઆરસીમાં કોનો સમાવેશ થશે? એમઆરસીમાં જે ઉમેદવારો એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ ચારે કેટેગરીના છે, પણ એમનું મેરિટ જનરલ કેટેગરીના મેરિટ જેટલું કે એનાથી વધારે થતું હોય તો એ બધાનો સમાવેશ છે એ જનરલ મેરિટમાં થઈ શકે. એટલે કે અહીંયા જે અહીંયા ત્રીજા તબક્કાનું જે બહાર પાડવામાં આવ્યું છે એકાવન ટકા, તો મિત્રો આ જે એકાવન ટકા છે એ એકાવન ટકામાં માત્ર ઓપન નહીં પણ એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસના ઉમેદવારોનો પણ સમાવેશ થઈ શકે. પણ એ માટે બે શરતો છે. કઈ શરતો? નંબર વન છે કે એમનું મેરિટ એ ઓપન કેટેગરી અથવા જનરલ કેટેગરી છે એના જેટલું અથવા એનાથી વધારે હોવું જોઈએ. અને બીજી શરત કઈ છે કે એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ અનામત કેટેગરી હેઠળ મળતી કોઈ છૂટછાટ કે લાભ લીધેલ ન હોવો જોઈએ. આ બીજી શરત છે. ધારો કે કોઈ ઉમેદવાર ઈડબ્લ્યુએસ કેટેગરીનો છે અથવા ઓબીસી કેટેગરીનો છે અને એનું મેરિટ જનરલ મેરિટના જેટલું અથવા એનાથી વધારે થાય છે તો એનો હક એ જનરલ મેરિટમાં જવાનો બને છે. પણ બીજી શરત કઈ છે કે એણે અનામત હેઠળ મળતી કોઈ છૂટછાટ કે લાભ લીધેલ ન હોવો જોઈએ. એટલે કે ઉંમરનો લાભ, દાખલા તરીકે પાંત્રીસ વર્ષની મર્યાદા હોય ઓપન ઉમેદવાર માટે, તો જેણે પાંત્રીસ વર્ષથી ઉપરનો લાભ લીધો ન હોય, જે પાંચ વર્ષની છૂટછાટનો કે અન્ય જે છૂટછાટનો લાભ લીધો ન હોય, એવા બધા જ વિદ્યાર્થીઓ એ અહીંયા એમઆરસીમાં એ આવી શકે છે. સમજાઈ ગયો મુદ્દો કે ઓપન કેટેગરીમાં એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ બધા જ જે ઉમેદવારો છે એ ઉમેદવારનો હિસ્સો છે, ભાગ છે. શરત એક, એમનું મેરિટ જનરલના જેટલું કે એનાથી વધારે, અને બીજી શરત કે એમણે અનામત હેઠળ મળતી કોઈ છૂટછાટ કે કોઈ લાભ લીધેલ ન હોય તો એ ઓપન કેટેગરીમાં જઈ શકે. હવે આ જે એમઆરસીનો જે ખ્યાલ છે એ સુપ્રીમ કોર્ટના જુદા જુદા ચુકાદાઓમાંથી આવેલો છે અને એ અંગે સુપ્રીમ કોર્ટના ત્રણ જેટલા ચુકાદા છે, એની વિગતો આપણે જોઈ લઈએ.
હા, તો એમાં રાજેશ કુમાર દારિયા વિરુદ્ધ રાજસ્થાન જાહેર સેવા આયોગ, અપીલ નંબર એકત્રીસ બત્રીસ બે હજાર સાત, સાડત્રીસ તોતેર બે હજાર સાત અને એનો ચુકાદો અઢાર સાત બે હજાર સાતના રોજ આવ્યો છે, રાઈટ? એનો ચુકાદો કે મેરિટ, અનામત કેટેગરીનું મેરિટ જો ઓપન કેટેગરી જેટલું અથવા એનાથી વધારે હોય અને અનામતનો લાભ લીધો ન હોય તો ઓપન કેટેગરીમાં આવે. એવા બીજા બે ચુકાદા છે. ઉત્તરાંચલ જાહેર સેવા આયોગ વિરુદ્ધ મમતા બિસ્ટ અને અન્યો, અપીલ નંબર પાંચ હજાર નવસો સિત્યાસી બે હજાર સાત, અપીલ નંબર પાંચ હજાર નવસો બ્યાસી બે હજાર સાત અને એનો ચુકાદો ત્રણ દસ સોરી ત્રણ છ બે હજાર દસના રોજ આવે છે. ત્રીજો આવો ચુકાદો છે યુનિયન ઓફ ઇન્ડિયા, કેન્દ્ર સરકાર વિરુદ્ધ, હા લી નહીં પણ વિરુદ્ધ રમેશ રામ અને અન્યો, અપીલ નંબર ચાર હજાર ત્રણસો દસ, ચાર હજાર ત્રણસો અગિયાર બે હજાર ને દસ અને એનો ચુકાદો સાત પાંચ બે હજાર દસમાં આવેલ છે. એટલે સુપ્રીમ કોર્ટના આ ત્રણેય ચુકાદામાં આ વાતને અનુમોદન આપવામાં આવ્યું છે કે અનામત કેટેગરીના ઉમેદવારના માર્ક્સ જનરલ કેટેગરીના ઉમેદવારના જેટલા અથવા તો એનાથી વધારે હોય અને એને જો અનામતનો લાભ લીધો ન હોય તો એનો જનરલ મેરિટમાં સમાવેશ થઈ શકે. અને મિત્રો, આ ચુકાદાને આધારે ગુજરાત સરકારે એક પરિપત્ર બહાર પાડ્યો છે. જીએડીનું પરિપત્ર છે. એનો પરિપત્ર પીવીએસ દસ વીસ ઓગણીસ બસો એકવીસ જી ફોર અને તારીખ છે સાત બે બે હજાર ઓગણીસનો આ પરિપત્ર છે. મિત્રો, આ પરિપત્રમાં આ જ ખુલાસો કરવામાં આવ્યો છે કે જે અનામત કેટેગરીના ઉમેદવાર કે જેનું મેરિટ જનરલ જેટલું અથવા એનાથી વધારે છે અને એમણે કોઈ અનામત હેઠળ છૂટછાટ કે લાભ લીધેલ નથી, તો તેવા ઉમેદવારો એ ઓપન કેટેગરીમાં જઈ શકશે. આવો એ પરિપત્ર છે. અને મિત્રો, એ પરિપત્ર અમે અમારી ટેલિગ્રામ ચેનલમાં આજે મૂકવાના છે, એટલે તમે એ જોઈ શકો છો. હવે સવાલ એ થાય છે કે જે એકાવન પોઈન્ટ પંચાણું જે જનરલ મેરિટ અટક્યું છે અને જે ઉમેદવાર જે એસસીમાંથી આવે છે, એસટીમાંથી આવે છે, ઓબીસીમાંથી આવે છે કે ઈડબ્લ્યુએસમાંથી આવે છે, એમનું મેરિટ જો આના કરતાં વધુ હોય અને જો તમે અનામતનો લાભ લીધેલ ન હોય તો તમે આ જે બાકીની જગ્યાઓ છે એ જગ્યાઓ માટે તમે હકદાર છો. એના આ ત્રણ ચુકાદા છે અને આ સરકારનો, ગુજરાત સરકારનો જ પરિપત્ર છે. એનો તમે આધાર લઈને રજૂઆત કરી શકો, કાનૂની આશરો લઈ શકો, અદાલતમાં જઈ શકો, સરકારમાં રજૂઆત કરી શકો, રાઈટ? એટલે આ જે બાબત છે એ તમારે ધ્યાનમાં રાખવાનું છે, કારણ કે સુપ્રીમ કોર્ટનો ચુકાદો એ આખા દેશમાં બધી જ ભરતીઓમાં એ સ્વીકૃત બને છે, એને સ્વીકારવો પડે અને ગુજરાત સરકારે પણ એનો પરિપત્ર બહાર પાડ્યો છે, રાઈટ? આ વસ્તુ આપણે જોઈએ. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની જે પરીક્ષામાં જે વિદ્યાર્થીઓને અન્યાય થયો છે એ અંગેના વિડીયોઝ અમે અહીંયા મૂક્યા છે, તમે જોઈ લેશો. હજુ પણ જે વિદ્યાર્થીઓને એમ લાગતું હોય કે આ આપણને જે અન્યાય થયો છે અને જ્યાં જ્યાં રજૂઆત કરવાની હોય એની વિગતો મેં અહીંયા મૂકી છે, તો આ વીડિયો જોઈ લેશો. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.